લાગશે વાર પણ આવશે મજા. આપણે સોડા પાઈ દીધી છે અને નાસ્તોય કરાવી દીધો છે. પેમેન્ટ દેવા ટાઈમે હવે જોઈએ હર્ષભાઈ દઈ કે પછી આપણી ઉપર બિલ. તો ફાઇનલી મિત્રો સવારના નવ વાગી ગયા છે અને આપણે આવી ગયા છે નીચે આપણી ઓફિસમાં. અને મને એવો કંઈક હા મેસેજ મળેલો છે કે હર્ષભાઈ આજે કંઈક રજા રાખવાના હતા, પણ હર્ષભાઈ રજા રાખી નહીં, વાત અલગ છે. તો હર્ષભાઈ કેમ તમે રજા નથી રાખી ભાઈ આજે?
क्या बोला तूने?
ઓ કલેક્શન એની પાસે હતું એટલે પછી આજે રજા ના રાખે ને. હું મસ્ત નાહી ધોઈને આવ્યો છું, મસ્ત ધૂરો ધૂરો લાગુ છું આજે તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો એ થોડો કાળો થઈ ગયો હું બેહીને, એટલે વાંધો નહીં. હવે વાંધો નિરાતે મળીએ. બાકી તમે આગળ જો આજના વિડીયોમાં શું થાય શું નહીં. કાલે તો આપણે ફૂલ મજા કરી, તમે જોઈ બરોબર હર્ષભાઈ? કેવી મજા આવી કાલે? સાચું બોલજો આમ દિલથી, મજા આવી ગઈ ને? બાકી આવું ક્યારેક ક્યારેક કરતું રહેવું જોઈએ. હું મજા આવી ગઈ બાકી જોરદાર. વાંધો નહીં, ચાલો તો નિરાતે મળીએ. તો કાલે આપણે આવી રીતના કરતા ને આ ક્યાં હતા એવું તો તો અત્યારે આપણે જઈ રહ્યા છે બારોબાર ચા લેવા માટે, પીવા વાળી નહીં બનાવવા વાળી ચા. તમે જોઈ શકો છો ટ્રાફિક. એ એ એ એ એ એ એ હા તમે જોઈ શકો છો હર્ષભાઈને ગાડી આપતા આવડતું નથી, પણ આ તો હું અમારી મજબૂરી છે કે અમારે એની પાછળ બેસવું પડે. ભાઈ રિટર્નમાં અમને આપતા હોય ચાની વસ્તુ વસ્તુ હોય છે અંદર, સાઠ કિલો માલ છે. વાંધો નહીં, ચાલો તો જઈએ.
ઓ વાતે રાખે
તમે જોઈ શકો છો કે હર્ષભાઈ અત્યારે બિલ બનાવી રહ્યા છે.
તો હું બનાવું બીજું? અહીંયા કઈ દાળ ઢોકળી તો છે નહીં તો બનાવું.
ઓ
क्या बोला तूने?
અહીંયા કઈ દાળ ઢોકળી તો છે નહીં તો બનાવું.
ઓ my God, આનો શોટ માર લીધો. નો બોલ ઉપર સેક્સ. હર્ષભાઈ દાળ ઢોકળી બનાવો ને યાર, ભૂખ લાગી. હાય ગંદી ગંદી વસ્તુ નાય. ફેમિલી vlog હે, ફેમિલી vlog. હર્ષભાઈ કેટલી કેટલી કેટલા કેટલા બિલ બનાવવા?
फैमिलियाँ देख रही है, फैमिलियाँ देख रही है, नहीं तो मैं इनको ऐसी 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 बातें बोलता
निकलो बाहर, निकालो इसको, बाहर निकालो।
तो दूसरी बार vlog नहीं बनाते ये लोग।
કઈ વાંધો નહીં મિત્રો, તો હવે આપણે જોઉં તો હર્ષભાઈ કેવો દેખાવ છું?
મસ્ત.
ઓકે તો વાંધો નહીં, તો હવે હાલો આગળ મળીએ. હર્ષભાઈ બિલ બનાવી લે પછી આપણે જે એ બધાને લોકોને દેવા પણ જવાનું છે, તો જોઈએ મજા આવી છે. લાગશે વાર પણ આવશે મજા,
क्या बोला तूने?
લાગશે વાર પણ આવશે મજા.
એવું ન હોય,
એવું જ હોય હર્ષભાઈ, તો કેવું હોય બોલો?
લાગશે વાર પણ આવશે મોડી મજા.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ના મોડી મજા છે ને, મજા આવશે. તમે યાર કેમ એવું નેગેટિવ ના થાવ યાર, પોઝિટિવ રહ્યો. વાંધો નહીં. હાલો જો આમ જો જબલા વબલાને ફૂલ તૈયારીમાં આપણે તો જોવું તો ખરા તમે દેવું તો પછી ઇજ્જતથી સારું જ દેવું બધાને. આમ જો આખું જબલું જ બનાવી નાખ્યું. કંઈ વાંધો નહીં, ચાલો નિરાતે મળીએ.
તમે જોઈ શકો છો પવનભાઈ મગનભાઈ અત્યારે video ઉતારે, video સોરી ગાડી હકાવે છે, ગાડી હકાવે છે.
હે સારું બોલો, સારું બોલો. વાઇલ્ડમાં રાખજો, વાઇલ્ડમાં આમ આડો video ઉતારજો, આડો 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 video સીધો નહીં.
તો જોઈ શકો છો તમે ગાડી કેવી હકાવે છે અત્યારે.
મને બતાડો તો કેવું દેખાય.
કઈ મજા આવી, હું મને હરખાઈ આમ કમ્ફર્ટ આવવું જોઈએ. કમ્ફર્ટના નામે તો આ ભાઈ આપણે રમાડે જ છે, સમજ્યા? તો તો આ બધું ન ચાલે.
તમે બહુ અમને સારું કન્ફર્મ આપો ને.
જો કે આના આના ઉપર હું એક્શન લઈશ, કેમ કે અડધું કેમ કે અડધું છે ને કારખાનું મારા પાસે છે, એટલે આના ઉપર સખ્ત એક્શન લઈશ.
આ આ ઉપર નહીં, તમે રોડ ઉપર લ્યો, રોડ ખરાબ હે માણા નહીં.
જો બમ્પર આખા ઘાલ દીધા જમીનમાં, આવું ન ચાલે. તો તો મિત્રો આ અત્યારે અમે જઈ રહ્યા છીએ સેલિંગની જેટલી પણ થયું હતું એ બધું દેવા જઈ રહ્યા છીએ. જો કે આગળ આવું હાલ્યા રાખે તો મોજ મજાને ખુશી લેતા રહેજો. એમ કે જો ઓલા ભાઈ જો કામ કરતા હતા બાકા વાળાને, તો એવું બધું હાલ્યા રાખે કામ કરે. જો આ નાના ટાબરિયા જોવો તમે, આ બાકા જીકી વાળા નાના ટાબરિયા છે, ઓલા બેસ એ બધું હાલ્યા રાખે. સમજ્યા તમે? આ બધું આ બધી જિંદગી છે ભાઈ.
હા બધું લગન જેવું હોય એટલે હાલે રાખે.
આ જો આ આપણે કામ કરવા જઈએ, હપ્તા ભરવા જઈએ ભાઈ, સમજ્યા? હા ભાઈ તો પર્સનલી હપ્તા જ ભરે, મોઢું ન દેખાડાય જો કે, સમજ્યા? આ ભાઈનું મોઢું ન દેખાડાય જો કે ભાઈ હરા હે, એટલે વાંધો નથી આપણે. તો નેક્સ્ટ ટાઈમ મોઢું નહીં દેખાડી, આ ટાઈમે તો ભૂલથી દેખાડી દઉં. તો જોશું હવે આગળ શું થાય છે, કેમ કે અત્યારે ધીમે ધીમે તો થાય.
અમે તો હપ્તા ભરવા જ જન્મ લીધો હે,
ના ના તમે નથી લીધો, અમે હપ્તા ભરવા જવાનું લીધો. તમે તો મોજ શોખ કરી લીધી એટલે તમારે તો વાંધો નથી.
અમે હપ્તા જ ભરીએ છીએ. લે હજી ભાઈ બાકી છે બધું મારે,
બાકી અમારે હજી ભાઈ પવનભાઈની ગર્લફ્રેન્ડ તો થઈ ગઈ બરોબર.
હજી બાકી છે. હવે
તો હવે આપણે મારું તમે જોઈ શકો છો કે મારે કાંઈ છે નહીં, તો જો કોઈ તમારે ધ્યાનમાં હોય તો આવી જાજો, બરોબર?
મારે તો લગ્ન થઈ ગયા ને બે બાયડીઓ છે. મને ખબર ના પડી કે આ ભાઈ મારી પાસેથી ગાડી લઈને પોતે કેમ હાંકવા માંડ્યા.
કેમ કે મને એવું લાગ્યું કે થોડું થોડું યમરાજના દર્શન થાય એવું.
આ ભાઈને હું ગાડી હાંકતો હતો એમ લાગે કે યમરાજના દર્શન થાય છે. અને તો સમજી લ્યો કે ઈ ગાડી હાંકતા હોય છે ત્યારે અમારા બધાનો શું હાલ થતો હોય છે. એટલે આ વખતે હું હાંકતા ને એવી રીતે ગાડી હાંકવાની ટ્રાય કરી હતી મેં.
બ્રહ્માદેવનું તમને દર્શન થાય જ્યારે હું ગાડી હાંકું ત્યારે.
હવે તમે વિચારો કે હવે અમારે મારે એને કેમ ગાડી હાંકવા દેવી. જોઉં તમે જો અટાણે હાંકી રહ્યા તમે જોઈ શકો છો. પણ આમાં વાંધો નહીં, આપણે આની પર ગાંડો વિશ્વાસ કરીએ છીએ એટલે વાંધો નહીં આવે તમ તમારે. અરે અરે તમ તમારે અમે પકડીને રાખીએ જ નહીં તમ તમારે, ઈ હોત ઉપાધિ નથી કઈ. તો હાલો એક સ્ટોલ આવી ગયો છે આપણે અને એને માલ આપી દઈએ. ચાલો આજે તો સ્ટોલ મારી પાસે પૈસા જ નથી.
તમે ભાઈ એક તો અરબપતિ માણા યાર ને પાછા પૈસા નથી એમ કરો.
એટલે હાચી ગયા પૈસા નથી યાર.
શરમ ન આવી એમ બોલતા, જરા પણ જરા પણ લજ્જા નો આવી લજ્જા
મને જરાય શરમ આવતી જ નથી. જી જી માણા vlog બનાવતું હોય ને એ માણાને જરા કઈ શરમ રાખવાની જ નહીં એમ મને બધાએ કીધું છે, એટલે મેં આજથી શરમ મૂકી દીધી છે.
એવું છે.
એવું છે ભાઈબંધ.
હવે આમાં હું કઈ તો વિવાદ થઈ જાય.
વિવાદ થઈ જાય તો ભાઈ વિવાદ થવા દ્યો હો ભાઈ, ઇજ્જતથી તમે તમારે આવવા દ્યો મોરે મોરો. ના એ ખાવું નથી, રહેવા દ્યો ને. ટ્રાફિક તો જો, ટ્રાફિક તો જો બાપ, અને કહેવાય સાપરની ટ્રાફિક.
તો રાજકોટ બાપ નહીં
હજી આ તો ખાલી ઓછી છે, હજી તમને વધારે ટ્રાફિક જોયું હોય તો હજી તમને રાજકોટ અમે લઈ જાઉં ક્યારેક. એ એ ધીમે ધીમે. આપણે ઓલું કંઈક નક્કી કર્યું તો આપણે રાજકોટ સેલિંગ કરવા જવાનું કે આમ કેમ કરવા જવાનું? હું નક્કી કર્યું હતું સેલિંગ કરવાનું તો રહેવા દે, તો નથી જવું, તો યાદ નથી અપાવું.
આઠ કલાક
અહીંયા આખો દી જવું પડે હો ભાઈ બંધ.
યાદ કરવાની જરૂરી નહીં પડે. અહીંયા રીજન મળે ને એટલે અહીંયા નાખશે.
હા તો હાલો ને કંઈ કરી નાખશું, ન્યાય સારું રિઝલ્ટ મળે તો ન્યાય કરી નાખશું.
ખબર જ છે કે હર્ષભાઈ ની
હર્ષભાઈ આપણે કરી જ નાખશે પાંચ છ લાખનું રોકાણ ડાયરેક્ટ. અરે સોરી, શું કહેવાય, સેલિંગ, પાંચ છ લાખનું સેલિંગ કરી જ નાખશે હર્ષભાઈ આપણે.
હજાર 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 હજાર
કાલે આપણે કર્યું હતું પણ જબરું થયું તો વાંધો નતો આવ્યો, હાલી ગયું હતું, વાંધો ના આવ્યો આરામથી.
પચીસો જેવું સેલિંગ થયું હતું, પણ એવું પૈસા પૈસા કાપી કાપીને બધું પચીસો બે હજાર જેવું,
હા પણ હા બધા પૈસા કાપીને એટલું થયું હતું એટલે સારું કહેવાય, કાંઈ વાંધો.
બે હજાર જેવું થઈ જાય.
હાલે હાલે.
ઓકે, પર્સનલી મતલબ સારું લાગે બધું આવું. જો કે દુનિયા છે એટલે મૂંઝાવાનું ન હોય મારા વાલા.
હા હા તો તમને ખબર જ છે.
હા, બાકી બાકાજી આપણે બોલાવી.
હા ફૂલ બાકાજી કી તો બોલતી જ રહી, જોઉં તમે બાકી.
બાકી પેલા ઓલું જૂનું હતું કે ગામ હોય અહીંયા પાંચ, હવે પાંચ નથી હોતા, પચાસ હોય છે અત્યારે તો.
હા હવે પચાસ હોય દાળ પકવાન ખાવા, દાળ પકવાન વાળા પાસે ગયો ને કઈ હવે ટાઈમ જ છે યાર.
કેમ કે ટાઈમ બહુ નથી.
હવે તમે ના ખેડાવે ના પાડી દો, બાકી હું ખવડાવી દઉં. હાલો ના બપોર પછી દાળ પકવાન ના ખાવાને, સવાર ના જોઈએ. ભાઈ હરખી ગાડી આખું પાણી ઉડે છે, મને ઉડ્યું ને પાછળ બેઠો હતો. હાલો તો વાંધો નહીં, બે મિનિટની માથે થઈ ગયો છે video, તો હવે નિરાતે મળીએ. તો ફાઇનલી હર્ષભાઈ આપને સોડા પાઈ દીધી છે અને નાસ્તોય કરાવી દીધો છે. પેમેન્ટ દેવા ટાઈમે હવે જોઈએ હર્ષભાઈ દઈ કે પછી આપણી ઉપર બિલ ફાટશે એ ખબર નથી. અટાણે પણ આ બિયર પીવે છે. હર્ષભાઈને આપણે કીધું છે કે બિયર ના પીવાય, એનાથી ફેફસા હળી જાય, પણ તો એ સમજતા નથી. વાંધો નહીં, ચાલો તો હવે નિરાતે કંઈક કરીએ. જો ભાઈ વિન્ડોમાં આવું પણ થાય, લેપટોપ હોય આવું પણ થાય. પાંત્રીસ ટકા કમ્પ્લીટ થયું, વર્કિંગ ઓન અપડેટિંગ, અપડેટ થાય છે અત્યારે. Don't turn off your computer. આ તો પણ લેપટોપ છે. હે તો તમે જોઈ શકો છો કે આ ભાઈ આ ભાઈ આ ભાઈ આપને ઘડીએ ઘડીએ ઉપર નીચે ઉપર નીચે ધક્કા ખવડાવી રહ્યા છે અને પાછા એના મનમાં એમ થતુંય નથી કે આપણે એને સોરી બોલીએ, પણ એવું કંઈ એના મનમાં એવું આવતું જ નથી.
गधा की जय हो, गधा की जय हो, गधा की जय हो, गधा की जय हो, गधा की जय हो।
તમે સમજો છો, મને બીજી કા ત્રીજી વખત કન્ટિન્યુ કે નીચે આવો નીચે આવો, કામ છે કામ છે, અહીંયા આવું પછી એમ કે હવે નથી કંઈ કામ.
खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
એટલે આ કેવા માંગે છે શું મને એ ખબર નથી પડતી. જો મારા માટે એમ તો કામ કરે ક્યારેક ક્યારેક તો જો. અરે ના ના કરી દો કરી દો કરી દો, ના ના કરી દો કરી દો, વાંધો નહીં. અરે સાફ કરો સાફ કરો, વાંધો નહીં. એટલે એ ભાઈ પણ થોડુંક મારા માટે ખુરશી સાફ કરશે અને હું બેસી જઈશ ખુરશી ઉપર, કારણ કે એ બધું કામ તો મારે જ કરવું પડશે. છેલ્લા તો મને જ કહેશે બધું કરવાનું. એટલે અટાણે આપણે જોઈએ શું છે શું નહીં, ભાઈ આપણે શું કામ બોલાવ્યા છે. અને હું જો કે મારું કામ લઈને આવ્યો હું હારે, એટલે હું મારું કામ કરીશ.
ये बढ़िया नहीं था ગુરુ, ये बढ़िया नहीं था.
એ બઢિયા હતા ગુરુ. બોલો તમે શું કરવા ગયા હતા? શું કરવા ગયા હતા બરોબર? રેપિંગ રોલ લેવા. ગાંઠિયા ક્યાં લાવો? ગાંઠિયા તો લાવો. ગાંઠિયા લીધા વગર આવ્યા ભાઈ.
Control, control.
ગાંઠિયા
હવે મેળ નહીં આવે ભાઈ, હવે ડખો થઈ જાય. હવે ઇજ્જત થયો આ વખતે મોટા ભાઈ ડખો થાય, ગાંઠિયા ના આવ્યા તો
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ગાંઠિયા સાચી નથી. વાંધો નહીં, હાલો તમારે કોલ આવે છે પછી નિરાતે. હવે કોલ આવે છે, કોલ આવે છે ભાઈ, ભાઈ કોલ આવે. ફેમિલી ફેમિલી
સમજાઈ લેવા માણસ.
હા કે લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો એમ કહી દો.
લાઈક ને સબસ્ક્રાઇબ કરવું હોય તો કરો, ન કરવું હોય તમારી મરજી.
ના કરવું હોય તોય કરો.
જેમ કે આપણે કોઈને ફોર્સ કરતા નથી ભાઈ.
બરોબર છે બરોબર છે.
તમને સારું લાગે તો કરો, ન લાગે તો ન કરો,
વાહ શાબાશ શાબાશ ભાઈ શાબાશ. સારું લાગે તો લાઈક કરી દેજો, બાકી તમે તમારે તમારી મરજી.
બાકી ન કરો તો તમારી.
એ બસ બસ, ચાલો હાલો હાલો, તો વાંધો નહીં, નિરાતે આગળ મળીએ. हाँ बोलो,
क्या हो रहा है?
क्यों आए इधर?
नहीं आई ना, गरम है।
चाय पिया? तो जाओ चाय पी के आओ, जाओ। गरम है वो, गरम ठंडा कर देगी। जाओ તમે।
पानी डालो उसमें, गरम ठंडा हो जाए।
हाँ जा पानी डाल दो उस चाय में।
ना
ગાંઠિયા ખાવા હોય તો ચાલો. હર્ષભાઈ બિલ બનાવે છે એટલે આપણે એને કંઈ કહેવાય એમ નથી. વાંધો નહીં, તો નિરાતે મળીએ. તમારે કંઈ કેવું છે ભાઈ?
ना,
ના. તમે કેમ આજે નાઈ ધોઈને આવ્યા લાગો?
नहीं तो नहीं तो, तो निकलने लगता है, हगल मुतलता।
હે વાળ બાળ હે.
<laughs>
ચાલો, મને કંઈ સમજાણું નહીં, તમને કોઈ સમજાણું હોય તો કોમેન્ટ કરી દેજો. બાય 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 કરી દો.
Bye bye.
Harshbhai શું કે તમારું?
અત્યારે ભૂલથી ન કહેવાય જોરદાર, ભૂલથી
આમ જોઉં તો તમારું શું કે હર્ષભાઈ? મારી સામે જોઉં ને, ગાડી હાંકવામાં ધ્યાન દેતા હતી.
ઓ ડેન્જર ના.
અહીંયા જોવે સાઈડમાં ઓડીકી.
એક જ મિનિટ,
તમને શું લાગે કે આ ગાડી હાંકવાની, સોરી vlog બનાવવાની વાહે ક્યારેક મારો ફોન પડી જવાનો છે કે શું છે?
હું તો કહું પડી જવો જોઈએ.
એ ભાઈ બાજુમાં બેહવા વાળા જ ખદડા નીકળે ને ત્યારે ભાઈ બહુ દુઃખ થાય. એમાં હર્ષભાઈ જેવા તો પછી આવું રેવા દો, નથી કેવું હવે, નથી કાઢવું હવે, રેવા દો.
દુઃખ કાઢ નાખું બધું. ખોટું લાગ્યું,
ખોટું લાગ્યું મને, આ નથી લાગ્યું, હવે રેવા દો.
ખોટું લાગ્યું તું.
હાલો વાંધો નહીં, હાલો હવે નથી પૂછવું, આપણે આગળ મળીએ નિરાતે, કારણ કે ટ્રાફિક હમણાં આવશે એટલે અવાજ નહીં આવે.
હર્ષભાઈ પણ marketing થાય કે હર્ષભાઈ? કારણ કે હું નથી દેખાતો આમાં. બોલો,
marketing નો થાય તો કાંઈ નહીં, ફોન કરી નાખો બધે.
આજે લાગે છે કે marketing નો પ્લાન કેન્સલ કરવો પડશે, કારણ કે જાજો બધો ટાઈમ થઈ ગયો છે ને હજી અમારે બે ત્રણ જગ્યાએ પાર્સલ દેવા પણ જવાના છે. જોકે એકનું પાર્સલનું ચિઠ્ઠી તો મારી પાસે જ રહી ગઈ છે. જોઉં તમે જો કેટલો બધો અમે લોડ લઈને જઈએ છીએ, એક ગાડી ઉપર કેટલો બધો લોડ આપીએ છીએ અમે. અને એ વાત હર્ષભાઈની ગાડી છે, જોકે કહે છે કે સહન કરી લે, પણ વાંધો નહીં, હવે હાલશે, શું કરીએ, જોઈએ, કરવું પડે ભાઈ, મજામાં જ છે, બરોબર ને હર્ષભાઈ? હાલો હાલો, વાંધો નહીં, આગળ મળીએ. તો હર્ષભાઈ, હવે કયો એરિયો બાકી આપણે?
શાંતિનું ધામ.
તો શાંતિધામનો એરિયો હજી આખો બાકી છે અને શાંતિધામના એરિયામાં આપણે હવે પ્રોડક્ટ સેલિંગ કરવા માટે જઈ રહ્યા છીએ આજના દિવસની અંદર. તો તમે સમજી શકો છો કે ભાઈ વાગી તો ગયા છે સાડા છ, પણ વાંધો નથી. હર્ષભાઈએ કીધું કે આજે તો સાત વાગ્યા લગી marketing કરવું જ છે, ગમે એ થાય. જો કે આ છ જ વાગ્યા, હે, આ તો સાડા છનો આપણે બોલાઈ ગયું. વાંધો નહીં, તો સાત વાગ્યા લગી marketing કરીએ, જોઈએ હું હે હું નહીં, પછી કંઈક કરીએ નવા જૂની, જોઈએ કેટલા ઓર્ડર આવે આજે. તો ફાઇનલી મિત્રો, આજનું સમથિંગ સાત વાગી ગયા છે ને આપણે આજનું marketing પતાવી નાખ્યું છે અને હવે પાછા રૂમ તરફ જઈ રહ્યા છે હાલીને, કારણ કે હર્ષભાઈને થોડુંક કામ હતું તો એ પછી આપણે ગલી લગી મૂકી ગયા છે અને પછી હવે આપણે જઈ રહ્યા છે હાલીને. બધા મને જોઈ રહ્યા છે એટલે હું જરીક આમ તીસરી નજરથી જોઉં છું એ બધાને પણ. જોવે ભાઈ, એમાં કંઈ ના હોય ભાઈ, ગામ હોય ત્યાં પછી માણસ તો જોવાના જ છે. તો વાંધો નહીં, હવે નિરાતે આપણે રૂમે પૂગીને સૂઈ જશું. તો તમે તમારે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, અને કંઈ નેક્સ્ટ vlog માં કંઈ લાવવું હોય નવું, જોયું ભાઈ બંધ પાછળ આવતા જોઈએ આપણે અહીંયા, કંઈ નવું લાવવું હોય તો મને કહેજો. ચાલો તો બાય બાય.